નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Study for Knowledge ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12 Secretarial Practice વિભાગનું પાંચમું ચેપ્ટર એટલે કે કંપનીના સંચાલકો, જેનો હાલમાં આપણે આ Study for Knowledge ની યુટ્યુબ ચેનલમાં અભ્યાસ કરતા આવીએ છીએ. ઓલરેડી 3 થી 4 લેક્ચર આ કંપની સંચાલકોના આ જ ચેનલમાં પોસ્ટ કરેલા છે, જેનો સારી રીતે તમે અભ્યાસ પણ કરેલો હશે. જે વિદ્યાર્થીઓને હજી પણ બાકીના ટોપિકનો અભ્યાસ કરવાનો બાકી હોય તેમના માટે આજના જ લેક્ચરના ડિસ્ક્રિપ્શનની અંદર લિંક રાખેલી છે, તેમાંથી તમે ગમે ત્યારે અભ્યાસ કરી શકશો. ચાલો, આજના લેક્ચરની અંદર આપણે આ કંપની સંચાલકોનો એક મહત્વના ટોપિકનો અભ્યાસ કરવાનો છે અને આજનો ટોપિક એટલે કે સંચાલકોની નીમણુક. હવે આપણે ખ્યાલ છે કે દરેક કંપનીની અંદર ચાહે એ જાહેર હોય કે ખાનગી હોય કે પછી એકલ કંપની હોય, ત્યાં સંચાલકોની જરૂરિયાત ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. કારણ કે આપણે પ્રસ્તાવનાની અંદર જોયેલું હતું કે કંપનીની અંદર શેર હોલ્ડરો તો ઘણા બધા હોય છે અને એકચ્યુઅલ માલિકો પણ શેર હોલ્ડર હોય છે, પરંતુ શેર હોલ્ડર છે એ કાયમના માટે કંપનીની અંદર હાજર રહી શકતા નથી. એટલા માટે જ તો આપણે કંપનીના સંચાલકોની નીમણુક છે એ કંપનીની અંદર કરતા આવીએ છીએ. તો આ જ સંચાલકોની હવે નીમણુક કઈ રીતે કરવી એ આજના લેક્ચરની અંદર આપણે ભણવાના છીએ. ગયા લેક્ચરની અંદર આપણે જોયેલું હતું કંપનીની અંદર કેટલા સંચાલકોની જરૂર પડતી હોય છે. જાહેર કંપની હોય તો કેટલા સંચાલકોની જરૂર પડે, ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા કેટલા સંચાલક રાખવા જરૂરી છે અને વધુમાં વધુ કેટલા સંચાલકો રાખી શકાય, એમની આંકડાકીય જોગવાઈઓ છે એ આપણે ગયા લેક્ચરની અંદર જોયેલી હતી. આ ઉપરાંત કંપનીના જે પણ સંચાલક બનવા ઈચ્છુક વ્યક્તિ છે એમને કેન્દ્ર સરકાર પાસેથી એક ઓળખ ક્રમાંક કહેતા કે આઈડેન્ટિફિકેશન નંબર પણ મેળવવો જરૂરી છે. આ આઈડેન્ટિફિકેશન નંબર મળે ત્યારે એને કંપની સંચાલકે, જે સંચાલકે આ ઓળખ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે, જે કંપનીમાં કાર્ય કરે છે એ કંપનીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધવો ફરજિયાત છે. અને આપણે એની જોગવાઈઓ પણ જોયેલી હતી કે એક મહિનાની અંદર એને આ ઓળખ ક્રમાંક ફાળવી દેવો પડે છે. બીજી વસ્તુ આપણે એ પણ જોયેલી હતી કે એક વ્યક્તિ વધુમાં વધુ કેટલી કંપનીમાં ડિરેક્ટર રહી શકે, બરાબર. એમાં આપણે ખાનગી અને જાહેર બંને કંપનીનો ઉલ્લેખ કરેલો હતો. જાહેર કંપનીમાં વધુમાં વધુ એક વ્યક્તિ છે એ 10 કંપનીની અંદર ડિરેક્ટર તરીકે રહી શકે છે અને ખાનગી કંપનીની અંદર વધુમાં વધુ એક વ્યક્તિ છે એ 20 કંપનીની અંદર ડિરેક્ટર રહી શકે છે. આવો વિશેષ અભ્યાસ આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર જોયેલો હતો અને આ જ પ્રીવિયસ લેક્ચરને આધારે ગયા લેક્ચરની અંદર મેં તમને બે ક્વેશ્ચન પણ પૂછેલા હતા, જેનો આન્સર તમારે મને કોમેન્ટની અંદર આપવાનો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓએ કોમેન્ટની અંદર સાચો જવાબ આપેલો છે. હજી પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે ક્વેશ્ચનનો જવાબ આપવાનું ટાળે છે. તો બધાને નમ્ર વિનંતી કે જે પણ ક્વેશ્ચન પૂછવામાં આવે છે એનો જવાબ કોમેન્ટની અંદર જરૂર આપો, જેથી તમારું ડેઈલીનું નોલેજ છે એ અપડેટ થતું રહેશે. પહેલો ક્વેશ્ચન કંઈક આ પ્રમાણે હતો, જાહેર કંપનીમાં ઓછામાં ઓછા કેટલા ડિરેક્ટર હોવા જરૂરી છે? બરાબર, નીચે ઓપ્શન આપેલા હતો 1, 2, 3 અને 4. તો હવે આપણે બધાને ખ્યાલ છે કે જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા 3 ડિરેક્ટર હોવા જરૂરી છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી 3. બરાબર, જો ખાનગી કંપની હશે તો ડિરેક્ટરની સંખ્યા હોય છે 2, પણ આ ઓછામાં ઓછા, વધુમાં વધુ 15. બરાબર, ધારો કે કોઈ મોટી કંપની હોય તો 15 થી પણ વધારે રાખી શકાય છે, પણ એના માટે સંચાલક મંડળની સભાની અંદર ખાસ ઠરાવ એક પસાર કરવો પણ જરૂરી બને છે. બરાબર, તો આ એક વસ્તુ ખાસ આપણે ધ્યાનમાં રાખીશું. ત્યારબાદ બીજો ક્વેશ્ચન હતો, કોઈ વ્યક્તિ કેટલી ખાનગી કંપનીમાં ડિરેક્ટર તરીકે હોદ્દો ધારણ કરી શકે છે? બરાબર, અહીં આપણે એક વ્યક્તિની વાત લખેલી છે કે કોઈ એક વ્યક્તિ છે વધુમાં વધુ કેટલી ખાનગી કંપનીમાં ડિરેક્ટર તરીકે હોદ્દો ધારણ કરી શકે? તો ખાનગી કંપનીમાં વધુમાં વધુ 20 કંપનીમાં ડિરેક્ટર તરીકે પોતાનો હોદ્દો છે એ ધારણ કરી શકે છે. બરાબર, ઘણા બધા વિદ્યાર્થીઓ આ બંને ક્વેશ્ચનના જવાબ છે એ સાચા આપેલા હતા. ચાલો હવે શરૂ કરીએ આજનો આપણો ટોપિક, સંચાલકોની નીમણુક. હવે આપણે કંપનીની અંદર સંચાલકોની નીમણુક આપવાની છે, તો કઈ રીતે સંચાલકોની નીમણુક થાય છે એની આજે આપણે ડિટેલ સમજવાની છે. અહીં આપણે બે કિસ્સા ધ્યાનમાં રાખવાના છે. એક તો પ્રથમ વખત જ, બરાબર, જ્યારે કંપનીની શરૂઆત થાય છે અને સંચાલકોની જરૂર પડે ત્યારે આપણે સંચાલકની જે નિમણૂક કરતા હોય, અને બીજી વખતની વાત ત્યારે આપણે લેશું કે કંપનીની સ્થાપના થઈ ગઈ છે. કંપનીની સ્થાપના થાય આપણે બધાને ખ્યાલ છે કે એક વર્ષની અંદર એક મીટિંગ બોલાવવી જરૂરી પડે છે. બરાબર, તો એક વર્ષ પછી જે મીટિંગ બોલાવાતી હોય એની અંદર વ્યવસ્થિત સંચાલક મંડળની નિમણૂક થતી હોય છે. તો આ બે મુદ્દાને આધારે આપણે સંચાલકોની નિમણૂક છે એનો અભ્યાસ કરીએ. ચાલો, અપોઇન્ટમેન્ટ્સ ઓફ ડિરેક્ટર. કંપની ધારા અનુસાર એક એક સેન્ટેન્સ આપણે ખાસ ધ્યાનથી સમજવાનું છે. કંપની ધારા અનુસાર કોઈ પણ કંપનીનું સંચાલન સંયુક્ત સ્વરૂપે સંચાલક મંડળ દ્વારા કરવામાં આવે છે, માટે દરેક કંપનીએ સંચાલકોની નિમણૂક કરવી ફરજિયાત છે. બરાબર, આ આપણે પ્રસ્તાવનાની અંદર પણ વાત કરેલી હતી કે દરેક કંપની હોય એનું સંચાલન કરવા માટે એક સંચાલકનું મંડળ અસ્તિત્વ ધરાવતું હોય છે. બરાબર, કોઈ એક વ્યક્તિ દ્વારા કંપની ચાલતી હોતી નથી. બરાબર, એના માટે કંપનીનું સંચાલન મંડળ હોય છે અને આ સંચાલન મંડળની નિમણૂક છે જે તે કંપનીએ કરવી ફરજિયાત છે. ચાલો, બીજું સેન્ટેન્સ ખાસ ધ્યાનમાં રાખવા જેવું, ખાસ અંડરલાઈન કરવી અને ખાસ સમજવું. કંપનીમાં સંચાલક તરીકે ભાગીદારી પેઢી, ટ્રસ્ટ, કોઈ પણ વ્યક્તિઓનું મંડળની નિમણૂક સંચાલક તરીકે કરી શકાય નહીં. બરાબર, અહીં ખાસ ધ્યાન રાખજો, કોઈ પણ કંપનીની અંદર સંચાલક તરીકે માત્ર ને માત્ર જીવંત વ્યક્તિની જ નિમણૂક થઈ શકે, બરાબર? ક્યારેય કોઈ પણ કંપનીની અંદર સંચાલક તરીકે કોઈ ભાગીદારી પેઢી, ટ્રસ્ટ કે કોઈ પણ વ્યક્તિઓના મંડળની રચના કરી શકાય નહીં, બરાબર? કારણ કે ભાગીદારી પેઢી હોય, ટ્રસ્ટ હોય, કોઈ પણ વ્યક્તિઓનું મંડળ હોય, આને જીવંત વ્યક્તિનો દરજ્જો આપેલો નથી. આ વસ્તુ આપણે સભ્યપદની અંદર પણ વાત કરેલી હતી. તો એક માર્કની અંદર પ્રશ્ન પૂછી શકાય કે કંપનીના સંચાલક તરીકે કેવી વ્યક્તિઓની નિમણૂક કરી શકાય નહીં, બરાબર? અહીં વ્યક્તિ કેવું અતિશયોક્ત ન કહેવાય, પરંતુ કંપની સંચાલક તરીકે કોની કોની નિમણૂક કરી શકાય નહીં, આવો એક માર્કની અંદર ક્વેશ્ચન પૂછાય ત્યારે આપણે આવું લખી શકાય, ભાગીદારી પેઢી, ટ્રસ્ટ કે કોઈ પણ વ્યક્તિઓનું મંડળ છે એની રચના અથવા તો નિમણૂક ક્યારેય પણ સંચાલક તરીકે કરી શકાય નહીં, બરાબર? કારણ કે ભાગીદારી પેઢી છે, આપણે ઘણી વખત જોયું બે વ્યક્તિઓ સાથે મળીને એક પેઢીની રચના કરતા હોય, તો હવે એક પ્રકારનું એક જૂથ થઈ ગયું, બરાબર? બે વ્યક્તિઓનું જૂથ. પછી ટ્રસ્ટ, તો ટ્રસ્ટ પણ આ જ રીતે ઘણા બધા વ્યક્તિઓના સમૂહથી બનેલું ટ્રસ્ટ હોય છે. પછી કોઈ પણ વ્યક્તિઓનું મંડળ, ઘણા બધા સેવાભાવી વ્યક્તિઓ સાથે મળીને કોઈ એક મંડળની રચના કરતી હોય અને આ મંડળ છે પછી એને કોઈક નામ આપી દીધું હોય, તો આવા મંડળને પણ ક્યારેય સંચાલક તરીકે છે નિમણૂક આપી શકાય નહીં. તો પ્રશ્ન થવો જોઈએ કે સંચાલક તરીકે તો નિમણૂક આપવી કોને? તો એના પછીના સેન્ટેન્સની અંદર જ વાત લખેલી છે, સંચાલક તરીકે માત્ર ને માત્ર જીવંત વ્યક્તિને જ નિમણૂક કરી શકાય. એનો મિનિંગ એવો કે ભાગીદારી પેઢી, ટ્રસ્ટ અને સંચાલક વ્યક્તિઓનું મંડળ છે એને કંપની ધારા મુજબ જીવંત વ્યક્તિ ગણેલી હશે નહીં, બરાબર? તો અને તો જ આ ત્રણે ત્રણ વ્યક્તિઓ અથવા તો મંડળને છે એ સંચાલક તરીકે નિમણૂક આપી શકાતી નથી. અને આ જ વસ્તુ આપણે સભ્યપદની અંદર પણ વાત કરેલી હતી. ચાલો હવે વાત કરવી છે આપણે 2013ના કંપની સંચાલક ની નિમણૂક અંગેની જે જોગવાઈઓ આપેલી છે બુકની અંદર, એની હવે વિગતે આપણે ચર્ચા કરવાની છે. આ એક બ્રીફ ઇન્ટ્રોડક્શન થઈ ગયું સંચાલકોની નિમણૂક, કેવી વ્યક્તિની નિમણૂક કરવી જોઈએ અને શા માટે નિમણૂક આપવી જોઈએ. ચાલો, કંપની ધારા 2013 અનુસાર સંચાલકને બે રીતે વર્ગીકૃત કરેલા છે, પ્રથમ સંચાલકની નિમણૂક અને પ્રથમ સંચાલકો બાદના સંચાલકોની નિમણૂક, બરાબર? સંચાલકોની નિમણૂકને બે કેટેગરીની અંદર ડિવાઈડ કરેલા છે. કઈ કઈ બે કેટેગરી? તો કે પ્રથમ સંચાલકની નિમણૂક અને બીજી કેટેગરી છે પ્રથમ સંચાલકો બાદના સંચાલકોની નિમણૂક, બરાબર? જ્યારે ટોપિકની શરૂઆત થઈ ત્યારે જ મેં તમને એક વસ્તુ યાદ રાખવાની કીધેલી હતી. આપણે બે કેસ જોવાના છે. એક તો કંપની પ્રથમ વખત જ સ્ટાર્ટ થતી હોય અને એને સંચાલકોની જરૂર પડતી હોય તો એ કેસ આપણે જોશું પ્રથમ સંચાલકોની નિમણૂકમાં. અને બીજો કેસ છે કે કંપનીની સ્થાપના થઈ ગઈ છે, હવે કંપનીની પ્રથમ સામાન્ય સભા આવશે અને એની અંદર વ્યવસ્થિત સંચાલક મંડળનું માળખાની રચના થશે, અને ત્યારબાદના જે પણ સંચાલકો છે એને આપણે પ્રથમ સંચાલકો બાદના સંચાલકો તરીકે ઓળખીશું. તો આ બંનેની નિમણૂક કઈ રીતે થાય છે, કાયદાકીય જોગવાઈઓ કઈ રીતે આપેલી છે કંપની ધારામાં, એનો હવે આપણે અભ્યાસ કરીએ. એક પછી એક બંને જોગવાઈઓ જોતા જાય. પહેલા આપણે જોઈએ પ્રથમ સંચાલકની નિમણૂક. કંપનીની અંદર સંચાલકોની નિમણૂક થતી હોય એમાં પ્રથમ સંચાલક તરીકે કેવી વ્યક્તિને નિમણૂક કરી શકાય એની જોગવાઈ જોઈએ. પ્રથમ સંચાલકની નિમણૂક. પ્રથમ સંચાલકની નિમણૂક જ્યારે પ્રથમ ડિરેક્ટરની નિમણૂક માટે કંપનીના નિવેદન પત્રમાં જોગવાઈ કરેલી ન હોય તો કંપનીના આવેદન પત્રમાં સહી કરનાર વ્યક્તિને કંપનીના યોગ્ય રીતે નિમાયેલ ડિરેક્ટર તરીકે ગણવામાં આવે છે. બરાબર? તો પેલા સેન્ટેન્સની અંદર વાત લખેલી છે કે કોઈ પણ કંપની છે એની અંદર ડિરેક્ટર તરીકે કોઈ વ્યક્તિની નિમણૂક કરવી હોય તો એની જાણ કઈ જગ્યાએ કરેલી હશે? તો કે નિયમન પત્રમાં. ધારો કે એવું બનેલું છે કે નિયમન પત્રની અંદર કઈ વ્યક્તિને પ્રથમ સંચાલક તરીકે ગણવો એની જોગવાઈ કરેલી નથી, તો આવા સમયે કંપની પ્રથમ સંચાલક તરીકે કોની નિમણૂક કરશે? તો કે જે વ્યક્તિએ કંપનીના આવેદન પત્રમાં સહી કરેલી હોય એ વ્યક્તિને જ કંપની શું ગણી દેશે? પ્રથમ સંચાલક. અને આપણે બધાને ખ્યાલ છે કે આવેદન પત્રની અંદર સહી કોણ કરતું હોય? તો કે કંપનીના માલિકો, બરાબર? જેને કંપનીની સ્થાપના કરેલી છે એ જ કંપનીના આવેદન પત્રની અંદર સિગ્નેચર કરતા હોય છે, બરાબર? MOU. ચાલો, આ વાત થઈ ગઈ આપણે એક કરતા વધારે વ્યક્તિ ધરાવતી કંપનીની. હવે ધારો કે એકલ વ્યક્તિ હોય, બરાબર, એક જ વ્યક્તિની કંપની છે, એમાં પ્રથમ સંચાલકની નિમણૂક કઈ રીતે કરવી એની પણ જોગવાઈ આપેલી છે. એક વ્યક્તિની કંપનીમાં કંપની ધારાની જોગવાઈ અનુસાર સભ્ય દ્વારા, બરાબર, આ શબ્દ વાપરેલો છે, સભ્ય દ્વારા ડિરેક્ટર્સ અથવા ડિરેક્ટરની નિમણૂક કરવામાં ન આવે ત્યાં સુધી એક માણસની કંપનીનો વ્યક્તિ, જે એક વ્યક્તિ જે માલિક છે એ જ કંપનીનો પ્રથમ સંચાલક ગણી લેવામાં આવે છે. બરાબર, એક વ્યક્તિની કંપની છે તો માલિક જ પોતે સભ્ય હશે, માલિક જ પોતે સંચાલન કરતો હશે, તો આવા સમયે એક જ વ્યક્તિ જે માલિક છે એની જ આપણે પ્રથમ સંચાલક તરીકે નિમણૂક કરી દેતા હોઈએ છીએ. બરાબર, તો આ જે વાત આપણે પ્રથમ સંચાલકની નિમણૂક જોઈ, કેવા સમયે? તો કે કંપનીની હજી સ્થાપના જ થઈ છે, હજી સંચાલક મંડળની રચના થયેલી નથી, આવા સમયે કઈ વ્યક્તિને પ્રથમ સંચાલક ગણવો એની વાત છે. ચાલો, આ જે પ્રથમ સંચાલકની નિમણૂકની આપણે વાત કરેલી છે, આ ક્યારની વાત છે? તો કે હજી સુધીમાં કંપનીના કોઈ વ્યવસ્થિત સંચાલકોની આપણે નિમણૂક કરેલી નથી, એ સમયની વાત ચાલે છે. એક વખત આપણે કંપનીના સંચાલકોની વ્યવસ્થિત નિમણૂક કરી દેશું ત્યાર પછી આ પ્રથમ સંચાલકો છે એનું હવે કામ છે નહીં, તો એની આપણે શું કરી દેવાની છે? નિવૃત્તિ. તો આ જ પ્રમાણેનું સેન્ટેન્સ હવે લખેલું છે, જ્યારે કંપની દ્વારા અન્ય સંચાલકોની નિમણૂક યોગ્ય રીતે થાય ત્યારે તેઓ પ્રથમ સંચાલક તરીકે મટી જાય છે. એટલે કે કંપની છે પોતાના સંચાલકોની વ્યવસ્થિત નિમણૂક કરી લેશે ત્યાર પછી હવે આપણે પ્રથમ સંચાલકની કાંઈ જરૂર છે નહીં. તો જ્યારથી વ્યવસ્થિત બધા સંચાલકોની નિમણૂક થઈ જશે ત્યારબાદના આ પ્રથમ સંચાલકો છે એને રાજીનામું આપી દેવું પડે છે. તો આ વસ્તુ ખાસ આપણે ધ્યાનમાં રાખશું. અને શા માટે પ્રથમ સંચાલકોની જરૂર પડતી હોય છે? તો કે કંપનીની સ્થાપના થઈ ગઈ છે, હવે કંપનીનો વહીવટ જ્યાં સુધી પ્રથમ સભા બોલાતી નથી ત્યાં સુધી કંપનીનો વહીવટ કરવો કઈ રીતે? તો હવે વહીવટ કોણ કરશે? તો કે કંપનીના પ્રથમ સંચાલકો. જો નિયમન પત્રમાં જોગવાઈ નથી કરેલી કે કોને સંચાલક બનાવો, તો એવા સમયે જેને પણ આવેદન પત્રમાં સિગ્નેચર કરેલી હશે એ વ્યક્તિને આપણે પ્રથમ સંચાલક તરીકે નિમણૂક પામી દેશું. બીજો ક્વેશ્ચન થાય કે આ પ્રથમ સંચાલકોની મર્યાદા કેટલા કે કેટલા વર્ષ સુધી અથવા તો કયા સમયગાળા સુધી સંચાલક તરીકે કાર્ય કરશે? તો જ્યાં સુધી અન્ય સંચાલકોની નિમણૂક છે વ્યવસ્થિત ના થઈ જાય ત્યાં સુધી પ્રથમ સંચાલક છે એ પોતાની કામગીરી છે બજાવતા રહેશે. તો આ થઈ ગઈ પ્રથમ સંચાલકોની નિમણૂક. ત્યારબાદની બીજી સંચાલકોની નિમણૂક એટલે પ્રથમ સંચાલકો બાદના સંચાલકોની નિમણૂક. હવે કંપની છે પોતાનું કાર્ય શરૂ કરશે અને કંપનીની અંદર જે પણ સંચાલકો છે એની નિમણૂક છે એક પછી એક વ્યવસ્થિત કરતા જશે. તો એની નિમણૂક કઈ રીતે કરવી એની હવે જોગવાઈઓ આપણે જોઈએ. ચાલો, પ્રથમ સંચાલકો બાદની નિમણૂક. કંપનીના પ્રથમ સંચાલકોની મુદત કંપનીની પ્રથમ સામાન્ય સભાના દિવસે જ પૂરી થાય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ, એક માર્કની અંદર પૂછાઈ શકે, કંપનીના પ્રથમ સંચાલકોની મુદત ક્યારે પૂરી થાય છે? તો આપણો જવાબ હોવો જોઈએ કે પ્રથમ સામાન્ય સભાના દિવસે જ જે પણ પ્રથમ સંચાલકો હતા એની મુદત શું થઈ જવાની છે? પૂરી. બરાબર. કંપની તરફથી દરેક સંચાલનની નિમણૂક સામાન્ય સભામાં કરવામાં આવે છે. કંપનીની અંદર જે પણ સંચાલકોની નિમણૂક થવાની છે એની નિમણૂક કઈ જગ્યાએ થવાની છે? તો કે કંપનીની સામાન્ય સભામાં. આપણે 6 નંબરનું ચેપ્ટર કંપની સભાઓ, તે આપણે સભાઓના પ્રકાર જોયા હતા. એની અંદર પણ એક કાર્ય આવેલું હતું સામાન્ય સભાનું, કંપનીના સંચાલકોની નિમણૂક કરવી. તો દરેક સામાન્ય સભા જે પણ બોલાવવાની હશે એની અંદર જ સંચાલકોની નિમણૂક થવાની છે. તો આ સેન્ટેન્સ પણ યાદ રાખશું. જે દર વર્ષે આ પ્રમાણે કરવામાં આવે છે. કઈ રીતે સંચાલકોની નિમણૂક થાય છે? જે વાર્ષિક સામાન્ય સભામાં કોઈ સંચાલક નિવૃત્ત થઈ રહેલ હોય તેની ખાલી જગ્યા ઉપર કંપની નિવૃત્ત થઈ રહેલ સંચાલકને નિમી શકે છે. બરાબર. ધારો કે દર વર્ષે સંચાલકોની નિમણૂક છે એ 5 વર્ષ માટે કરવામાં આવતી હોય છે. ધારો કે કોઈ સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા યોજવામાં આવેલી છે અને એની અંદર કોઈ સંચાલક છે એ નિવૃત્ત થાય છે. હવે એની જગ્યા છે એ ખાલી પડેલી છે, તો આ નિવૃત્ત થયેલ વ્યક્તિને ફરી પાછા કંપની જો ઈચ્છે તો સંચાલક બનાવી શકે છે. એટલા માટે જો અહીં લખેલું છે નિવૃત્ત થઈ રહેલ કોઈ સંચાલક છે એની ખાલી જગ્યા ઉપર કંપની નિવૃત્ત થઈ રહેલ સંચાલકને નિમી શકે છે. એટલે કે જે વ્યક્તિ નિવૃત્ત થઈ જાય છે એ જ વ્યક્તિને ફરી પાછા કંપની જો ઈચ્છે તો સંચાલક તરીકે નિમણૂક આપી શકે છે. સામાન્ય સભામાં અથવા અન્ય રીતે કંપની તરફથી ડિરેક્ટર તરીકેની નિમણૂક માટે સૂચિત કરવામાં આવેલ વ્યક્તિઓને પોતાનો સંચાલક ઓળખ ક્રમાંક રજૂ કરવો પડે છે અને તે વ્યક્તિ ડિરેક્ટર બનવા માટે કોઈ ગેરલાયક ધરાવતો નથી તેવું જાહેર કરવું પડે છે. બરાબર, આપણે ગયા લેક્ચરની અંદર જ આ વસ્તુ જોયેલી હતી કે જે વ્યક્તિને સંચાલક બનવું છે એની પાસે ઓળખ ક્રમાંક હોવો જરૂરી છે. જો ઓળખ ક્રમાંક કહેતા તે આઈડેન્ટિફિકેશન નંબર નહીં હોય એ વ્યક્તિ ક્યારેય સંચાલક બની શકતો નથી. તો કંપનીએ અગાઉ જ જે વ્યક્તિને સંચાલક બનવાનું હોય એને જાણ કરી દીધેલી હોય છે, તો એ વ્યક્તિઓએ પોતાનો ઓળખ ક્રમાંક છે એ કંપની સમક્ષ રજૂ કરવો પડે છે. બીજી વસ્તુ, એને જે વ્યક્તિ સંચાલક તરીકે નિમણૂક પામે છે એને જાહેરનામું પણ કરાવી આપવું પડે છે કે સંચાલક તરીકેની જે પણ કાયદાઓ, જે પણ લાયકાતો છે એ બધી જ લાયકાતો એ વ્યક્તિ છે એ ધરાવે છે, એક પણ ગેર લાયકાત છે એ સંચાલક ધરાવતો નથી, આવું એને જાહેરનામું પણ બનાવવું પડે છે. કોને બનાવવું પડે? તો કે જેની પ્રથમ વાર્ષિક સામાન્ય સભાની અંદર જે વ્યક્તિની સંચાલક તરીકે નિમણૂક થતી હોય. ચલો, ત્યારબાદ ડિરેક્ટર તરીકે નિમણૂક કરાયેલ વ્યક્તિ 30 દિવસમાં હોદ્દો ધારણ કરવા માટે સંમત છે તેવી સંમતિ આપવી પડે છે. જે વ્યક્તિની નિમણૂક આપણે સંચાલક તરીકે કરવાની છે એ વ્યક્તિ એક જાહેરનામું એ પણ આપવું પડે કે આ વ્યક્તિ 30 દિવસની અંદર જ પોતાનો સંચાલક તરીકેનો હોદ્દો છે એ ધારણ કરી લેશે. અને આ બધી જ વસ્તુ ક્યાં રજૂ કરવી પડે છે? કંપની રજિસ્ટ્રાર સમક્ષ એને રજૂ કરવી પડે છે. ચાલો, તો આ બધા જ સેન્ટેન્સ છે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે કે પેલા આપણે એ વાત કરી કે પ્રથમ સંચાલક છે એની મુદત ક્યારે પૂરી થાય? તો કે કંપનીની પ્રથમ સામાન્ય સભા જ્યારે પણ યોજાતી હોય એ જ દિવસથી પ્રથમ સંચાલકની છે એ મુદત પૂરી થતી હોય. બીજું આપણે એ પણ વાત કરી કે કંપનીની અંદર જેટલા પણ સંચાલકોની નિમણૂક થતી હોય એ ક્યાં નિમણૂક થાય? તો કે કંપનીની સામાન્ય સભામાં. ત્યારબાદ આપણે એ પણ વાત કરી કે ધારો કે સામાન્ય સભા યોજવામાં આવેલી છે અને એ સભાની અંદર એ જ વર્ષે કોઈ સંચાલક છે એ નિવૃત્ત થતો હોય અને કંપની જો ઈચ્છે તો એ નિવૃત્ત થયેલ વ્યક્તિને જ ફરી પાછી છે એ સંચાલક તરીકે નિમણૂક આપી શકે છે. પછી જે વ્યક્તિની સંચાલક તરીકે નિમણૂક આપવાની છે એ વ્યક્તિએ પોતાનો ઓળખ ક્રમાંક છે એ રજૂ કરવો પડે છે. બીજું, એ સંચાલક તરીકે કોઈ પણ ગેરલાયકાત છે એ ધરાવતો નથી એવું એને જાહેર પણ કરવું પડે છે. અને સંચાલકની નિમણૂક આપે છે એના 30 દિવસની અંદર જ પોતાનો હોદ્દો છે એ ધારણ કરી લેશે આવી એને સંમતિ પણ આપવી પડે છે. અને આ બધી જ વસ્તુ છે એને કંપનીના રજિસ્ટ્રાર સમક્ષ નોંધવી પણ પડે છે. ચાલો, આ થઈ ગઈ સંચાલકોની નિમણૂક અંગેની જોગવાઈ. હવે પછીનો પેરેગ્રાફ આપણે જે જોવો છે, બુકની અંદર બધું એક સાથે જ લખેલું છે, પરંતુ અહીં મેં તમને બે વિભાગની અંદર વેચી દીધેલું છે.
હવે પછીનો જે સેન્ટેન્સ આપણે બધા ભણવાના છે, ખૂબ જ હેવી સેન્ટેન્સ છે, ખૂબ જ સમજજો કે સંચાલકોની નિમણૂક તો આપણે કરી દીધી, હવે નિવૃત્ત કેટલા સમયગાળાની અંદર થશે, બરાબર, એની હવે વાત આપણે લખવાની છે કે દરેક સભાની અંદર શું સંચાલકોની નિમણૂક થતી હોય અથવા તો નથી થતી, તો કેટલા સંચાલકોની નિમણૂક છે એ દર વર્ષે કરવાની થાય છે, એ બધા જ સેન્ટેન્સ છે હવે પછીના પેરેગ્રાફની અંદર આપને જોવા મળશે. ચાલો હવે સમજો ખાસ ધ્યાન રાખીને. સંચાલકોની નિમણૂક સંબંધી જોગવાઈઓ નિયમન પત્રમાં દર્શાવવામાં આવે છે. ચાલો, આ સેન્ટેન્સ પણ એમસીક્યુ ની અંદર પૂછાઈ શકે. સંચાલકોની નિમણૂક અંગેની જોગવાઈઓ છે એ ખાલી જગ્યામાં દર્શાવવામાં આવે છે. ચાર ઓપ્શન આપેલા હોય, આવેદન પત્ર, વિજ્ઞાપન પત્ર, નિયમન પત્ર અને હજી બીજું કંઈક રાખી દીધેલું હોય. તો આપને ખ્યાલ હોવો જોઈએ કે કંપનીના જે પણ નિયમો છે એ બધા જ નિયમો છે નિયમન પત્રની અંદર દર્શાવવામાં આવેલા હોય. તો સાચો જવાબ આવશે નિયમન પત્રમાં. જો કંપનીના નિયમન પત્રમાં દરેક સામાન્ય સભા વખતે તમામ ડિરેક્ટરની નિવૃત્તિની જોગવાઈ કરવામાં આવેલી હોય તો બધા જ ડિરેક્ટર નિવૃત્ત થશે, પરંતુ સામાન્ય રીતે આવી જોગવાઈ કંપની નિયમન પત્રમાં હોતી નથી. બરાબર. હવે આ સેન્ટેન્સ ખબર નહીં શા માટે લખેલું છે, ખરેખર આ સેન્ટેન્સની કાંઈ જરૂર નથી, પરંતુ આ સેન્ટેન્સની અંદર એવું કહેવા માંગે છે, ધારો કે કોઈ કંપનીની નિયમન પત્રની અંદર એવી વાત લખવામાં આવેલી છે કે જ્યારે પણ સામાન્ય સભા યોજવામાં આવે ત્યારે કંપનીના જે પણ સંચાલકો છે એ દરેક સંચાલકો છે એની રાજીનામું કહેતા કે નિવૃત્ત થઈ જવા જોઈએ. બરાબર. પછી સેન્ટેન્સમાં એવું પણ લખેલું દીધું છે કે ખરેખર આવી જોગવાઈ છે એ નિયમન પત્રમાં હોતી નથી, કારણ કે એવું તો બનતું નથી કે દર વર્ષે બધા જ સંચાલકો છે એ કંપનીમાંથી નિવૃત્ત થઈ જતા હોય. તો આવા સમયે સંચાલકોને નિવૃત્ત કઈ રીતે કરવા? બરાબર. પરંતુ સામાન્ય રીતે આવી જોગવાઈ કંપનીના નિયમન પત્રમાં હોતી નથી. કેવી જોગવાઈ નથી હોતી કે દર વર્ષે બધા ડિરેક્ટર નિવૃત્ત થઈ જશે. તેવા સંજોગોમાં જાહેર કંપનીમાં ડિરેક્ટરના કુલ સંખ્યાના ઓછામાં ઓછા 2/3 ડિરેક્ટર્સ ક્રમ પ્રમાણે નિવૃત્ત થવા પાત્ર છે. બરાબર. જેટલી પણ કંપનીની અંદર સંચાલકોની સ્ટ્રેન્થ છે એમાંથી 2/3 ક્રમ પ્રમાણેના સંચાલકો છે એ નિવૃત્ત થતા જશે. ચાલો, ક્રમ પ્રમાણેના સંચાલકો એટલે શું? ધારો કે કોઈ સંચાલક છે, એનું આપણે હમણાં તમને પહેલા જ વાત કરેલી હતી, 5 વર્ષ માટે કોઈ પણ સંચાલકોની નિમણૂક થતી હોય છે. બરાબર. ધારો કે કોઈ સંચાલક છે એ નિમણૂક પામેલો છે અને એને 3 વર્ષ થઈ ગયા છે, બીજો કોઈ સંચાલક છે એને 2 વર્ષ થયા છે અને કોઈ સંચાલક છે હજી એક જ વર્ષની એની નિમણૂક મળેલી છે. તો ક્રમ અનુસાર જોઈએ તો સૌ પ્રથમ કયો વ્યક્તિ નિવૃત્ત થશે? તો જે વ્યક્તિને 3 વર્ષ થઈ ગયેલા છે એનો નિવૃત્તિનો સમયગાળો છે એ વધારે હોય, એટલે કે ક્રમ અનુસાર પેલા 3 વર્ષ વાળો નિવૃત્ત થશે, પછી 2 વર્ષ વાળો અને છેલ્લે 1 વર્ષ વાળો નિવૃત્ત થશે. તો આ રીતે કંપનીની અંદર જેટલા પણ સંચાલકો છે એમાંથી 2/3 સંચાલકોને છે એ ક્રમ પ્રમાણે નિવૃત્ત કરવાના છે. આ 2/3 સંચાલકો પૈકી, બરાબર, એના પછીના સેન્ટેન્સમાં વાત લખેલી છે કે આ જે 2/3 સંચાલકો તમે સિલેક્ટ કરેલા છે એમાંથી દર વર્ષે સૌથી સિનિયર એવા 1/3 ભાગના સંચાલકો ક્રમશઃ નિવૃત્ત થાય છે. બરાબર, જે મેં 2/3 સંચાલકો નક્કી કરેલા છે કે આટલા સંચાલકોને આપણે નિવૃત્ત કરવાના છે, એમાંથી પણ 1/3 ભાગના સંચાલકો છે દર વર્ષે નિવૃત્ત થતા જશે. પરિણામે 3 વર્ષના ગાળામાં ક્રમ પ્રમાણે નિવૃત્ત થતા 2/3 ભાગના બધા જ સંચાલકો બદલાઈ જશે. હવે આ બધી જ વસ્તુઓ છે ને આપણે સંખ્યાની અંદર સમજશું તો જ ખ્યાલ આવશે, બરાબર. એના માટે આપણે એક કાલ્પનિક એક્ઝામ્પલ લઈ અને કાલ્પનિક એક્ઝામ્પલ ઉપરથી તમને આ વસ્તુનો ખ્યાલ આવશે, બરાબર. એક્ઝામ્પલ કંઈક આ પ્રમાણે છે. ધારો કે કોઈ કંપની છે એની અંદર 18 સંચાલકો છે. હવે આપણે સેન્ટેન્સ સાથે મેચ કરવાનું છે. 18 સંચાલકો કોઈ કંપનીની અંદર છે. હવે આપણે 2/3 સંચાલકોને નિવૃત્ત કરવાના છે, તો 18 માંથી 2/3 થાય કેટલા? 12 સંચાલકો થાય, બરાબર. 18 માંથી 2/3 એટલે 12 સંચાલકો. 6 સંચાલકો એવા છે કે જેને આપણે નિવૃત્ત કરવાના નથી, જ્યારે 12 સંચાલકો ક્રમ અનુસાર આપણે નિવૃત્ત કરવાના છે. હવે બીજા સેન્ટેન્સની અંદર તમે જોયું હશે તો એવું લખેલું હતું કે આ 2/3 સંચાલકો છે એમાંથી પણ દર વર્ષે માત્ર 1/3 સંચાલકોને જ નિવૃત્ત કરવાના છે. તો આ 12 માંથી ધારો કે પહેલું વર્ષ આવ્યું, પહેલા વર્ષે નિવૃત્ત થતા વ્યક્તિઓ કેટલા છે? 4. કારણ કે 12 ના 1/3 કેટલા થાય? 4. તો પહેલા વર્ષે 12 સભ્યોમાંથી, સોરી 12 સંચાલકોમાંથી નિવૃત્ત થતા સભ્યો કેટલા છે? 4. 4 સંચાલકો નિવૃત્ત થશે, એના સ્થાને 4 નવા સંચાલકોની નિમણૂક થવાની છે, બરાબર. તો 4 નવા સંચાલકો આવી ગયા, એ ફરી પાછા અહીંયા જશે. આમાંથી ક્રમ અનુસાર જે પણ 2/3 સંચાલકો છે ફરી પાછા અહીંયા આવશે. આ જ પ્રમાણે બીજું વર્ષ આવ્યું, બીજા વર્ષે પણ 4 સભ્યો નિવૃત્ત થશે, 1/3, 12 ના 1/3 કેટલા થશે? 4. તો બીજા વર્ષે પણ 4 સભ્યો નિવૃત્ત થયા, એના જે 4 સભ્યનું સ્થાન ખાલી પડેલું છે એના સ્થાને આપણે નવા સંચાલકોની નિમણૂક કરી દીધી. આ જ પ્રમાણે ત્રીજું વર્ષ આવ્યું, ત્રીજા વર્ષે પણ 4 સંચાલકો નિવૃત્ત થયા, જે નિવૃત્ત થાય છે એના સ્થાને આપણે નવા સંચાલકોની નિમણૂક કરી દીધેલી છે. તો આપણે એવી વાત કરેલી હતી કે કુલ સંચાલકો જેટલા છે એમાંથી 2/3 સંચાલકોને આપણે નિવૃત્ત કરવા છે. કેટલા થાય? 2/3 12, બરાબર. હવે તમે જોશો તો આ 12 સંચાલકોમાં પણ જોગવાઈ કરેલી છે કે 12 સંચાલકોમાં પણ નિવૃત્ત કેટલાને કરવાના? દર વર્ષે માત્ર 1/3. દર વર્ષે મેં 12ના 1/3 4 સંચાલકોને નિવૃત્ત કરતો ગયો, તો 3 વર્ષનો સમયગાળો થયો, તો 3 વર્ષની અંદર મારા 2/3 સંચાલકો છે એ નવા થઈ ગયા છે, બરાબર? કારણ કે 4 4 8, 8 ને 4 12, તો 3 વર્ષના સમયગાળાની અંદર જે પણ 2/3 સંચાલકો મારે નિવૃત્ત કરવા હતા એ બધા જ નિવૃત્ત થઈ ગયા અને એના સ્થાને નવા સંચાલકોની નિમણૂક થઈ ગયેલી છે. તો આ જ પ્રમાણેનું સેન્ટેન્સ છે એ બુકની અંદર લખેલું છે, થોડુંક ટ્વિસ્ટ કરીને લખેલું છે. તો આ રીતે આપણે એક્ઝામ્પલ લઈને સમજી લેવું. ચાલો ફરીથી હવે આપણે એક્ઝામ્પલ સોરી સેન્ટેન્સ વાંચીએ એટલે વધારે ખ્યાલ આવશે. આ એક્ઝામ્પલ આપણે માઇન્ડમાં રાખવાનો છે. ચાલો હવે આપણે એક્ઝામ્પલ વાંચીએ. ચાલો, જાહેર કંપનીમાં ડિરેક્ટરના કુલ સંખ્યાના ઓછામાં ઓછા 2/3 ડિરેક્ટર ક્રમ પ્રમાણે નિવૃત્ત થવા પાત્ર છે. આવા 2/3 ભાગના સંચાલકો પૈકી દર વર્ષે સૌથી સિનિયર એવા 1/3 ભાગના સંચાલકો ક્રમ અનુસાર નિવૃત્ત થાય છે. નિવૃત્ત તો આપણે કરવાના જ છે, પણ એની અંદર પણ પેલી પ્રાયોરિટી કોની છે? સૌથી સિનિયર, જે વ્યક્તિ સિનિયર હોય એની આપણે નિવૃત્ત કરવાના છે. પરિણામે 3 વર્ષના ગાળામાં ક્રમ પ્રમાણે નિવૃત્ત થતા 2/3 ભાગના બધા જ સંચાલકો બદલાઈ જશે. બરાબર, આપણે એક્ઝામ્પલ જોયું તો 12 સંચાલકો હતા, દર વર્ષે 1/3 એટલે 4 4 સંચાલકો આપણે બદલાતા જતા હતા. તો 3 વર્ષના સમયગાળાની અંદર આ બારે બાર સંચાલકો છે એ કેવા થઈ જાય છે? નવા થઈ જાય છે. ચાલો, આ એક્ઝામ્પલ જે બતાવેલું છે આ એક્ઝામ્પલ બુકની અંદર લખી લેવું, એવું હોય તો કોઈને યાદ ના રહેતું હોય, સમજાતું ના હોય તો એક વખત આ ચાર્ટ છે એ બનાવી લેવો, જેથી કરીને તમને સમજાઈ પણ સારું જશે અને ભૂલાવાના ચાન્સીસ પણ ઘણા બધા ઓછા રહેશે. નિવૃત્ત થઈ રહેલ ડિરેક્ટરની ખાલી જગ્યા ઉપર કંપનીના નિવૃત્ત થઈ રહેલ ડિરેક્ટરને ફરીથી નિમણૂક કરી શકાય છે. બરાબર, આ પહેલા જ આપણે વાત કરેલી હતી કે કોઈ સંચાલક નિવૃત્ત થાય છે અને જો કંપની ઈચ્છે તો નિવૃત્ત થતી વ્યક્તિને ફરી પાછા એ જ સ્થાને છે સંચાલક તરીકે નિમણૂક આપી શકે છે. બરાબર, તો આ રીતે કંપનીની અંદર સંચાલકોની નિમણૂક થતી હોય છે. બે વસ્તુ આપણે યાદ રાખવાની, એક તો પ્રથમ સંચાલકોની નિમણૂક અને પ્રથમ સંચાલકો બાદના સંચાલકોની નિમણૂક. બરાબર, પ્રથમ સંચાલકો બાદના સંચાલકોની નિમણૂકની અંદર પણ એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની કે પ્રથમ વાર સામાન્ય સભા યોજાય એટલે જે પ્રથમ સંચાલકો છે એ નિવૃત્ત થઈ જાય છે. દર વખતે સંચાલકોની નિમણૂક છે એ સામાન્ય સભાની અંદર યોજાતી હોય છે. બીજી વસ્તુ, કંપનીના સંચાલકોની જે નિમણૂક કરવાની છે એના માટેની જોગવાઈઓ ક્યાં કરેલી હોય છે? તો કે નિયમન પત્રમાં જોગવાઈ કરેલી હોય છે. કઈ પ્રમાણે નિયમન પત્રમાં જોગવાઈ કરેલી છે? તો કે કંપનીના જેટલા પણ સંચાલકો છે એમાંથી 2/3 સંચાલકોને ક્રમ અનુસાર આપણે નિવૃત્ત કરવાના છે. હવે જે 2/3 સંચાલકો તમે સિલેક્ટ કરેલા છે એમાંથી પણ દર વર્ષે એટલે કે એક ગામમાં 2/3 સંચાલકોને નિવૃત્ત નથી કરવાના, પરંતુ દર વર્ષે 2/3ના 1/3 સંચાલકોને નિવૃત્ત કરતા જવાના, એટલે 3 વર્ષની અંદર બધા જ સંચાલકો છે કેવા થઈ જવાના છે? નવા સંચાલકો થઈ જશે. તો આ રીતે કંપનીની અંદર સંચાલકોની નિમણૂક થતી હોય છે. સેમ ટુ સેમ આપણે આ વસ્તુ જોશું, સંચાલકોની નિવૃત્તિ, એમાં આ ટોપિક આપણે ફરી પાછો જોવાનો થશે. તો ખાસ આજનો ટોપિક આપણે અહીંયા સુધી રાખીએ છીએ. એક વખત બુકમાંથી વાંચી લેજો અને જે પણ એક્ઝામ્પલ ડિસ્પ્લે કરેલું હતું એ એક્ઝામ્પલ પણ યાદ રાખવું, જેથી કરીને આ ટોપિકનું જે પણ સેન્ટેન્સ અઘરા લાગે છે એ ઝડપથી યાદ રહી જાય. ચાલો, હવે આજનો લેક્ચર આપણે જે પણ ભણેલા છીએ એમાંથી તમને કેટલી વસ્તુ યાદ રહેલી છે, કેટલી વસ્તુ સમજાણી છે એને જાણવા માટે ક્વેશ્ચન ઓફ the day, બે ક્વેશ્ચન પૂછેલા છે, બંને ક્વેશ્ચનનો જવાબ તમારે મને કોમેન્ટની અંદર આપવાનો છે. પહેલો ક્વેશ્ચન, પ્રથમ સંચાલકની મુદત ક્યારે પૂરી થાય છે? ખૂબ જ ઈઝી ક્વેશ્ચન છે, ઓપ્શન આપવાની કંઈ જરૂર નથી, એમને પણ તમે હવે લખી શકશો. અને બીજો ક્વેશ્ચન, જાહેર કંપનીના ડિરેક્ટરના કુલ સંખ્યાના ઓછામાં ઓછા ખાલી જગ્યા ડિરેક્ટર ક્રમ અનુસાર નિવૃત્ત થાય છે. આમાં પણ ઓપ્શન આપવાની કઈ જરૂર નથી, કારણ કે આજના લેક્ચરની અંદર આપણે ખૂબ જ સારી રીતે આ બંને વસ્તુ સમજી ચૂકેલા છીએ. ચાલો, આજનો લેક્ચર અહીં આપણે પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતા લેક્ચરની અંદર. આવતા લેક્ચરની અંદર આપણે કંપનીના સંચાલકોના પ્રકાર વિશે માહિતી મેળવવાની છે. આજના લેક્ચરમાં કોઈ પણ ક્વેરી હોય, કાંઈ પણ વસ્તુ ના સમજાણી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઈક કરો, શેર કરો. મળીશું આપણે આવતા લેક્ચરમાં. ધન્યવાદ.